રાજકોટમાં મધરાતથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના લલુડી વોકડી સહિતના વિસ્તારોમાં વરસાદના પાણી ભરાવાના કારણે લોકોનું નજીકની શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. લલુડી વોકડીમાં પાણી ભરાતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઘરમાં પાણી ફરી વળતા ઘરવખરી પણ પાણીમાં તણાઈ હતી. વહેલી સવારે લલુડી વોકડીમાંથી બહાર નીકળી રહેલા વૃદ્ધા પાણીમાં તણાયા હતા. મળતી માહિતી મુજબ અશ્વિન તન્નાનો મૃતદેહ હોવાનું સામે આવ્યું છે.
રાજકોટમાં સતત બે દિવસથી છે તે વરસાદનો છે તે મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. રાજકોટના ઘણા વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. ત્યારે આપણે એક ગુજરાત ન્યૂઝને રિયાલિટી ચેક બતાવશું કે જે લલુડી વોકળી આવેલી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં લોકોના ઘર સુધી છે તે પાણી પહોંચ્યા છે, ઘરમાં પાણી છે તે પહોંચ્યા છે. લોકોના રેસ્ક્યુ પણ છે તે અહીંથી કરવામાં આવે છે. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેડ કેડ સમા છે તે પાણી છે તે છે અહીંયા ભરાવાની સમસ્યા છે તે સામે આવી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં સતત બે દિવસથી છે તે મેઘનો તાંડવ છે તે જોવા મળી રહ્યો હતો અને ત્યારબાદ છે તે રાજકોટના ઘણા વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા આવી છે સામે. ત્યારે એ રાજકોટની જે લલુડી વોંકળીના આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા તે છે તે સામે આવી છે. લોકોના ઘરમાં છે તે પાણી ઘૂસ્યા છે, એ લોકોને છે તે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે, કેડ કેડ સમા પાણી પહોંચ્યા છે, શું કહેશું,
માણા ડૂબી જાય ને એટલું પાણી હતું આજે, બરાબર. અને પાણી એને રાતના બે વાગે આવી ગયું એ અને બધાને તાત્કાલિક બહાર કાઢ્યા. ગઈઢા માણસ હતા, છોકરાવાળા હતા, બાયડી છોકરાવાળા હતા, બધાને બહાર કાઢ્યા. ફાયર બ્રિગેડની ટીમ બોલાવી. સાંજે બે એક એક દોઢ વાગે મનસુખભાઈ વાળાને મેં ફોન કર્યો. મનસુખભાઈ તરત એને ફાયર બ્રિગેડની ટીમને બોલાવી, ઓકરામાં તાત્કાલિક ઓલી સારવાર કરાવી. બધાને
કે કેવી સમસ્યા થાય?
સમસ્યા બહુ ગંભીર છે અહીંની અત્યારે.
કારણ કે આ બહુ જૂનો પ્રશ્ન છે.
જૂનો તો ભાઈ એક તો ભાઈ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આમનામ જ છે આ બધું પાણી, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આમનામ ભરાઈ જાય છે. અને આજે એક ઘટના થઈ ગઈ, એક ભાઈને એને ડૂબી ગયા અને મૃત્યુ થઈ ગયું પાણીમાં જ.
ચોક્કસપણે માણસુરભાઈ છે, કારણ કે દરેક લોકોને સમસ્યા થાય અને માણસુરભાઈને ફોન કરતા હોય છે. માણસુરભાઈ, ખાસ કરીને લલુડી વોંકળીની સમસ્યા બહુ જૂની છે, કેડસમાં પાણી ભરાણા છે, શું કહેશો?
સવારે સાડા પાંચ છ વાગે મને કિશનભાઈનો રહેણાંકનો કિશનભાઈનો મને ફોન આવ્યો કે માનસુરભાઈ, અહીંયા અમારે બહુ પાણી અત્યારે આવી ગયું છે, બહાર નીકળી શકે એમ નથી. એટલે મેં તાત્કાલિક શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીને ફોન કર્યો, રમેશભાઈ ટીલાળાને ફોન કર્યો, એને તાત્કાલિક કલેક્ટર સાહેબને ફોન કરીને કા બચાવ કાર્યાલય માટે એ લોકોએ એનડીઆરએફ ટીમની ટીમ મોકલી. સવારના અમે ફાયર બ્રિગેડના સ્ટાફ ભેગા અમે સવારે એક તો ડેડ બોડી બહાર કાઢી અને એ બહારને થોડુંક પમ્પિંગ કર્યું, પણ એનું પૂરું થઈ ગયું હતું. અને એમ્બ્યુલન્સવાળા આવ્યા અને તાત્કાલિક અમે જેટલું માણસ બહાર નીકળે એટલું અમે ટ્રાય કરી અને ફાયર બ્રિગેડની મદદથી અમે જેટલા બહાર નીકળે બહાર કાઢ્યા.
માણસુરભાઈ, ડેડ બોડી કોની હતી અથવા તો ક્યાંથી આવી, કંઈ ખ્યાલ આવ્યો?
એ ડેડ બોડી આમથી આ શેરીમાં, પાછળની શેરીમાં રવિભાઈ કરીને નામ છે એમનું, રવિ, હા, આમ આ ભાઈની સામે જ રહે રવિભાઈ છે.
અમારે સામે જ રહીએ.
એમને બચાવવા જતા હતા બે માણસ, ઘણાને બચાવ્યા છે એ લોકોએ, પણ એ એમનું પૂરું થઈ ગયું. એમને બહાર એમને બહાર કાઢ્યા ત્યાં એમનું પૂરું થઈ ગયું હતું.
ઘટના સંભાળે હું જ હતો એકલો.
એટલે એમના ઘરમાં પાણી ભરાણું હતું કે શું સમસ્યા?
ના, એમના ઘરમાં પાણી ભરાયું હતું, પણ એ જેવો આમ ક્રોસ કરીને આવતો ને સામે તમે જો ને પાણીનો ફોર્સ બહુ આવે છે આ બાજુથી, એટલે એ પાણીમાં આમ તણાઈને આવ્યા હતા.
ચોક્કસપણે અન્ય સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. કેડ કેડ્યા સમા પાણી ભરાણા છે, શું કહેશો, કેવી સમસ્યા થાય?
સમસ્યા તો બહુ ગંભીર છે. આ સમસ્યા જોવા એવો નથી, પર આમાં એવી તકલીફ પડે કે ઘરમાં તો લગભગ પાણી પાંચ પાંચ ફૂટ અંદર ભરાય હો, રૂમમાં અંદર હો. હા, ઘણા પ્રકારનું નુકસાન થાય છે. અત્યારે જો ખાવા પીવાની વસ્તુ હોય, બધું હોય, બધું તણાઈ ગયું છે. હવે બીજું માણસો બહાર નીકળી જાય તો શક્યતા સારી છે.
ચોક્કસપણે જે સ્થાનિકો છે તે વેદનાઓ પણ ઠાલી રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે કેડ કેડ સમા છે તે લલુડી વોંકળીમાં છે તે પાણી ભરાણા છે. એક ડેડ બોડી છે તે સ્થાનિકો દ્વારા છે તે બહાર કાઢવાની છે તેવું પણ છે તે જણાવવામાં આવ્યું છે. એટલે કે પાણીના કારણે છે તે એક વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેવા પણ છે તે હાલ સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે જે લલુડી વોંકળીમાં છે તે કેડ કેડ સમા પાણી ભરાતા છે તે લોકોની ઘરવખરી પણ છે તે પલીને ખાખ બની છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.